મિત્રો, આ ચૂંટણીમાં છેલ્લા બે મહિનાથી હું ગામડે ગામડે ફરી ગયો છું. વિસાવદર, ભેસાણ અને જુનાગઢ તાલુકાના લગભગ તમામ ગામોમાં છેલ્લા બે મહિનાથી કાળા તડકાના, કાળા ઉનાળાના એક એક ગામડે જઈ એક એક આગેવાનને, એક એક સમાજને, એક એક વ્યક્તિને મળી અને આત્મીયતાનો નાતો બનાવવાનું, લાગણીનો સંબંધ બનાવવાનું કામ મેં કર્યું છે. દોસ્તો, એ બે મહિના સુધી હું ગામડે ગામડે જઈને ફર્યો, લોકોને મળ્યો, લોકો સાથે મેં મારો વ્યવહાર બનાવ્યો, સંબંધ બનાવ્યો. એનું પરિણામ એ આવ્યું કે આજે આખી વિધાનસભાના ગામડે ગામડે જે ઉર્જા છે, જે ઉત્સાહ છે, એ જોઈને ભાજપવાળાના ટાંટિયા ધ્રુજી ગયા છે. હવે દોસ્તો, ગોપાલ ઇટાલીયા જે ગામમાં જાય એ ગામમાં આખું ગામ એકઠું થઈ અને હામૈયા કાઢે છે. ગોપાલ ઇટાલિયાના ગામડે ગામડે હામૈયા થાય છે અને કિરીટ પટેલ ગામમાં જાય તો આખું ગામ ભેગું મળીને હામું થાય છે કે આને ક્યાંથી લઈને આવ્યા. મિત્રો, જબરજસ્ત ઉર્જા ભર્યો માહોલ છે, ખૂબ ઉત્સાહ છે. આવો ઉત્સાહ મેં ગામડે ગામડે પૂછ્યું, ઘણાઈને પૂછ્યું મેં કે તમે તો આ વિસ્તારમાં વર્ષોથી રહ્યો છો, અનેક ચૂંટણીઓ જોઈ હશે, શું અગાઉ ક્યારેય વિધાનસભાની ચૂંટણીમાં આવો માહોલ હતો? તો હજારો લોકોએ કીધું કે આવી ચૂંટણી તો કોઈ દી નથી જોઈ. ઓ ભાઈ, મજા પડી ગઈ. દોસ્તો, કેબિનેટ મંત્રી, સાંસદ સભ્યો, ધારાસભ્યો, મુખ્યમંત્રી, પ્રદેશ પ્રમુખ, ઓહો હો, જે જોવા હોય એ ગામના આંગણે જોવા મળે. જેને જોવા હોય આપણા નાના એવા ગામની અંદર બે બે પાંચ પાંચ કેબિનેટ મંત્રી જોવા મળે. જે લોકો વિધાનસભામાં સચિવાલયમાં મળવાનો ટાઈમ નહોતા આપતા એ ગામના અવેડે આંટા મારે છે. અને દોસ્તો, એને આવી રીતે હળિયું કાઢતા જોઈને જે મજા આવે છે, જે મજા આવે છે કે આ હા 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 હા. દોસ્તો, જ્યારે આ ગુજરાતના, આ વિસાવદરના, આ જુનાગઢ જિલ્લાના હજારો ખેડૂતોની આંખમાં આંસુ હતું, ત્યારે જોવા વાળો એકેય મંત્રી નવરો નહોતો. આ મલકની અંદર મજૂરી કરતા નાના માણસો મૂંઝાય, તકલીફ આવે, દુખી થાય, ત્યારે એની વેદના સાંભળવા માટે કોઈ નવરું નહોતું, કોઈ અહીંયા નહોતું આવતું. પણ જેણે આપણું આંસુ નથી જોયું, જેણે આપણી વેદના નથી જોઈ, એને અત્યારે ઊભા રોડે ચડીને હળિયા પાટીઓ કરતા જોવાની મજા આવે છે. મિત્રો, આ ચૂંટણી એક ઐતિહાસિક ચૂંટણી છે.
આ ચૂંટણીમાં એક તરફ તંત્ર, એક તરફ લોકો, લોકો અને તંત્ર વચ્ચેની આ મજબૂત લડાઈ છે મિત્રો. લોકોનો સાથ આમ આદમી પાર્ટીને, ગોપાલ ઇટાલિયાને અને અમારી આખી ટીમને તમારો આશીર્વાદ મળી રહ્યો છે. અમારી સાથે આમ આદમી પાર્ટીમાં ખભે ખભો મિલાવી અને ખેડૂતો માટે હંમેશા અવાજ ઉઠાવે છે, ઇકોઝોન માટે અવાજ ઉઠાવે છે, આંગણવાડીની બહેનો, કોન્ટ્રાક્ટના કર્મચારીઓ, અનેક પ્રકારના સરકારી મુદ્દાઓ પર લડાઈ લડતા પ્રવીણભાઈ રામ એ અમારી ટીમના સભ્ય છે. દોસ્તો, અહીંયા માણાવદર તાલુકાના મટિયાણા ગામના અમારા આમ આદમી પાર્ટીના આગેવાન દિવસ રાત દોડે છે, ખભે ખભો મિલાવી દોડે છે. નાનું એવું કામ કીધું હોય તો એને હવાયું કરીને આવે એવા હોશિયાર બુદ્ધિશાળી માણસ રાજુભાઈ બોરખતરિયા અમારી ટીમના સભ્ય છે. દોસ્તો, હું તમને એમ કહેવા માંગુ છું કે ગોપાલભાઈ ઇટાલિયાની ટીમમાં બ્રિજરાજભાઈ સોલંકી જેવા યુવાન છે, પ્રવીણભાઈ રામ જેવા યુવાન છે, હેમંતભાઈ ખવા જેવા યુવાન છે, રાજુભાઈ કરપડા જેવા યુવાન છે, રાજુભાઈ બોરખતરિયા જેવા યુવાન છે. ગોપાલ ઇટાલિયાની ટીમમાં યંગ બ્લડ છે અને કિરીટ પટેલ પાસે આખા ગુજરાતના નંગ લઈને આવ્યા છે. દોસ્તો દોસ્તો આખા ગુજરાતના નંગ કિરીટ પટેલની ટોળીમાં છે અને આખા ગુજરાતના યંગ આમ આદમી પાર્ટીની સાથે છે. દોસ્તો, નિર્ણય તમારે લેવાનો છે કે યંગની હારે રહેવું કે નંગની હારે રહેવું, એ નિર્ણય તમારા હાથમાં છે. દોસ્તો, આજે ટાણું આવ્યું છે, એ તો કહે છે ને કે વખત આવે વેર વાળવાનું હોય. આપણે કાઠિયાવાડમાં એ પરંપરા છે કે બધું ત્યારે.